વિજ્ઞાનની દુનિયામાં અજાણ્યા પદાર્થોને ઓળખવા એ કોઈ જટિલ રહસ્યો ઉકેલવા જેવું જ છે, ખરું ને? દરેક અણુની પોતાની એક આગવી ઓળખ હોય છે, એક વાર્તા હોય છે. તો આજે આપણે એ સાધનને સમજવાના છીએ જે આ વાર્તાને આપણી સામે લાવી શકે છે.
તો પછી સૌથી મોટો સવાલ એ થાય કે કલ્પના કરો કે એક મિશ્રણ છે જેમાં હજારો લાખો અલગ અલગ અણુઓ છે. હવે એમાંથી કોઈ એક ચોક્કસ અણુને શોધીને એની ઓળખ કઈ રીતે કરવી? બસ, આ જ એ કેસ છે જે આપણો આજનો આણ્વિક જાસૂસ ઉકેલવાનો છે.
અને આ રહસ્ય ઉકેલવા માટેનું આપણું શક્તિશાળી હથિયાર છે માસ સ્પેક્ટ્રોમેટ્રી. સૌ સાદા શબ્દોમાં કહીએ તો આ એક એવું હાઈટેક ત્રાજવું છે જે અણુઓનું વજન કરે છે, પણ એટલી ચોકસાઈથી કે એ આપણને અણુની આખી જન્મકુંડલી કાઢી આપે. ચાલો, આમાં થોડા ઊંડા ઉતરીએ.
જુઓ, કોઈ પણ સારો જાસૂસ એક ચોક્કસ પ્રોસેસને અનુસરે છે. માસ સ્પેક્ટ્રોમેટ્રીમાં પણ એવું જ છે. અહીં નમૂનો ચાર મુખ્ય સ્ટેપ્સમાંથી પસાર થાય છે. સૌથી પહેલાં એની પૂછપરછ થાય, પછી એને ઓળખ પરેડ માટે લાઇનમાં ઊભો રખાય અને છેલ્લે પાક્કા પુરાવા ભેગા કરવામાં આવે. તો ચલો, આ જાસૂસની પ્રક્રિયાને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ.
તો સૌથી પહેલું કામ છે પૂછપરછ. હવે સીધી વાત છે, મશીન તટસ્થ એટલે કે ન્યુટ્રલ અણુઓનું વિશ્લેષણ નથી કરી શકતું. એટલે એમને બોલતા કરવા માટે આપણે એમને એક ઇલેક્ટ્રિકલ ચાર્જ આપવો પડે છે. આ જ પ્રક્રિયાને કહેવાય છે આયનીકરણ.
હવે જુઓ, જાસૂસ પાસે પૂછપરછ કરવાની પણ બે અલગ અલગ સ્ટાઇલ છે. પહેલી છે ઇલેક્ટ્રોન આયોનાઇઝેશન એટલે કે EI. આ એકદમ કઠોર પદ્ધતિ છે. એ ઊંચી ઉર્જાથી અણુને નાના નાના ટુકડાઓમાં તોડી નાખે છે. આનાથી આપણને એની અંદરની રચના વિશે ઘણી બધી માહિતી મળે. બીજી બાજુ છે કેમિકલ આયોનાઇઝેશન એટલે કે CI, જે એકદમ સૌમ્ય રીત છે. એ મૂળ અણુને ખાસ નુકસાન પહોંચાડ્યા વગર જાળવી રાખે છે. હવે કઈ પદ્ધતિ વાપરવી એ તો કેસ કેવો છે એના પર આધાર રાખે છે.
અને વાત અહીં પૂરી નથી થતી. આ જાસૂસના ભાથામાં બીજા પણ ઘણા તીર છે, જેમ કે ESI, જે પ્રોટીન જેવા મોટા અણુઓ માટે કામ આવે છે. પછી છે મેલ્ડી, જે લેઝરની મદદથી મોટા અણુઓને તોડ્યા વગર ચાર્જ કરે છે, અને FAB, જે અસ્થિર સંયોજનો માટે વપરાય છે. આ બતાવે છે કે આ સાધન કેટલું વર્સટાઇલ છે.
ઓકે, તો પૂછપરછ થઈ ગઈ. હવે અણુઓ પર ચાર્જ આવી ગયો છે, એટલે કે તેઓ બોલવા માટે તૈયાર છે. હવે સમય છે એમને ઓળખ પરેડ માટે લઈ જવાનો. આ એ સ્ટેટ છે જ્યાં આપણે ચાર્જ થયેલા આયનોને એકબીજાથી અલગ પાડીશું અને એમની અસલી ઓળખ જાણીશું.
પણ સવાલ એ છે કે આ બધાને અલગ પાડીશું કઈ રીતે? તો જવાબ છે માસ ટુ ચાર્જ રેશિયો, જેને M by Z કહેવાય છે. દરેક આયનનો પોતાનો એક યુનિક M by Z ratio હોય છે. આ રેશિયો તેના વજન અને તેના પર રહેલા ચાર્જ પરથી નક્કી થાય છે. સમજી લો કે આ દરેક શંકાસ્પદનો એક યુનિક આઈડી નંબર છે.
આ ઓળખ પરેડ કરાવવા માટે પણ મસ્ત રીતો છે.
પહેલી છે ક્વોડ્રોપોલ એનાલાઇઝર. એ એક ફિલ્ટરની જેમ કામ કરે છે, જે ફક્ત ચોક્કસ એમ બાય ઝેડ રેશિયોવાળા આયનોને જ આગળ જવા દે છે. અને બીજી રીત તો એનાથી પણ રસપ્રદ છે, ટાઈમ ઓફ ફ્લાઇટ. જાણે એક રેસટ્રેક હોય, જ્યાં બધાને એકસાથે દોડાવવામાં આવે. જે આયનો હલકા હોય એ ઝડપથી દોડીને ફિનિશ લાઇન પર પહેલાં પહોંચી જાય. એકદમ સ્માર્ટ, નહીં?
તો પૂછપરછ પૂરી, ઓળખ પરેડ પણ થઈ ગઈ. હવે આવે છે એ ક્ષણ જેની આપણે રાહ જોઈ રહ્યા હતા, રહસ્ય પરથી પડદો ઉઠવાનો સમય. હવે આપણે એ અંતિમ પુરાવાને જોવાના છીએ, જે અજાણ્યા અણુની સાચી ઓળખ છતી કરશે. આ જે ગ્રાફ દેખાય છે એ છે માસ સ્પેક્ટ્રમ. અને આ કોઈ સાધારણ ગ્રાફ નથી. આ બતાવે છે કે કયા એમ બાય ઝેડ રેશિયો પર કેટલા આયનો મળ્યા. પણ સૌથી અગત્યની વાત એ છે કે દરેક અણુનો સ્પેક્ટ્રમ યુનિક હોય છે, એની પોતાની આગવી ફિંગરપ્રિન્ટ. બસ, આ જ છે આપણો અંતિમ પુરાવો. હવે આ ફિંગરપ્રિન્ટને ધ્યાનથી જોઈએ તો એમાં ઘણા બધા છુપાયેલા સંકેતો મળે છે, જેમ કે મોલિક્યુલર આયન પીક, જે આપણને આખા અણુનું ટોટલ વજન બતાવે છે. પછી બીજા નાના શિખરો, જેને ફ્રેગમેન્ટ આયન કહેવાય, એ પૂછપરછ દરમિયાન તૂટેલા ટુકડાઓ છે, જે અણુની અંદરની બનાવટ બતાવે છે. અને ક્યારેક ક્લોરિન જેવા તત્વો હોય તો એની ખાસ પેટર્ન પણ જોવા મળે છે.
અને જે એકદમ એક્સપર્ટ જાસૂસ હોય ને, એ તો અમુક ખાસ પેટર્ન પણ શોધી કાઢે છે, જેમ કે મેક લાફર્ટી પુનર્વ્યવસ્થા. નામ ભલે અઘરું લાગે, પણ વાત સાદી છે. અમુક પ્રકારના અણુઓ હંમેશા એક ખાસ રીતે જ તૂટે છે, જાણે કોઈની ખાસ સહી હોય. આ પેટર્નને ઓળખવી એ એક અનુભવી ડિટેક્ટિવની નિશાની છે, જે અણુની સાચી ઓળખ પાકી કરવામાં મદદ કરે છે.
ચાલો, હવે થિયરીમાંથી બહાર આવીને જોઈએ કે આ જાસૂસી ટેકનિક વાસ્તવિક દુનિયામાં કેવા કેવા ગંભીર કેસો ઉકેલે છે.
અહીંયા એન્ટ્રી થાય છે એક સુપરસ્ટાર જોડીની, જીસીએમએસ. આ ગેસ ક્રોમેટોગ્રાફી અને માસ સ્પેક્ટ્રોમેટ્રીનું જોડાણ છે. એને એક જાસૂસ પાર્ટનરશિપ તરીકે વિચારો, જેમાં ગેસ ક્રોમેટોગ્રાફી એટલે કે જીસી પહેલાં ભીડમાંથી બધા શંકાસ્પદોને અલગ કરે છે અને પછી માસ સ્પેક્ટ્રોમીટર એટલે કે એમએસ દરેકની અલગથી પૂછપરછ કરીને ઓળખ કાઢે છે.
એટલે કે પહેલાં જીસી પોતાનું કામ કરે છે. એ મિશ્રણના બધા ઘટકોને એની અસ્થિરતાના આધારે અલગ પાડે છે અને પછી જેવો કોઈ ઘટક જીસીમાંથી બહાર આવે, તરત જ એમએસ એને પકડીને ઓળખી લે છે. એકદમ પરફેક્ટ ટીમવર્ક.
અને આ ટીમવર્કની અસર જુઓ. ફોરેન્સિક્સમાં ગુનાના સ્થળેથી ઝેર અને વિસ્ફોટકો ઓળખવા માટે આનો ઉપયોગ થાય છે. સ્પોર્ટ્સમાં એથ્લીટ્સે કોઈ પ્રતિબંધિત દવાઓ લીધી છે કે નહીં તે શોધવા માટે. આપણે જે ફળો અને શાકભાજી ખાઈએ છીએ તેના પર કોઈ હાનિકારક જંતુનાશકો છે કે નહીં તે જાણવા માટે. અને આપણા પર્યાવરણને સ્વચ્છ રાખવા માટે પણ.
એટલે જ તો કહેવાય છે કે એની જબરદસ્ત સંવેદનશીલતા અને ચોકસાઈને કારણે GCMS એ જટિલ મિશ્રણોના સંયોજનોને ઓળખવા માટેનું ગોલ્ડ સ્ટાન્ડર્ડ છે. મતલબ કે આ ક્ષેત્રમાં આનાથી વધુ ભરોસાપાત્ર બીજું કોઈ નથી.
તો આ બધું આપણને એક મોટા સવાલ પાસે લાવીને ઊભું રાખે છે. માસ સ્પેક્ટ્રોમેટ્રી જેવી ટેકનોલોજીથી આપણે આપણી આસપાસની આણ્વિક દુનિયાને પહેલાં કરતાં ઘણી સારી રીતે સમજી શકીએ છીએ. તો વિચારવા જેવી વાત એ છે કે આપણી આસપાસની દુનિયા એવી તો કઈ છુપાયેલી વાર્તાઓ કહેવા માટે રાહ જોઈ રહી છે જે આપણે હજુ સાંભળી નથી?